BHAVNAGAR પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે અમદાવાદ BHAVNAGAR હાઈવે રોડ ઉપરથી છોટા હાથી લોડિંગ વાહનમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા. લોકલ crime બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદાર હકીકત મળી હતી કે છોટા હાથી લોડિંગ ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 04 W 6375ના છે, જેમાં બે માણસો ગાડી પાછળના ભાગે કેરેટ ભરેલ છે, જેની આડમાં નીચે ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને BHAVNAGAR શહેર તરફ આવે છે. જે બાતમીના આધારે નારી ગામ અમદાવાદ BHAVNAGAR highway road Bharat petrol pump સામે વોચમાં ઊભા રહીને બાતમીવાળા છોટા હાથી વાહનને આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો રાહુલકુમાર જયરામભાઈ સોલંકી અને ધર્મેશભાઈ અશોકભાઈ રત્નોતર રહે મફતનગર લાખણકા ગામ વલભીપુર વાળાને 5,23,470ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે પ્રવીણભાઈ ઉર્ફે બાડો શામજીભાઈ રાઠોડ રહે કૃષ્ણનગર BHAVNAGAR વાળાને અને રાકેશભાઈ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ રહે કૃષ્ણનગર વાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.